આજે હું તમને બતાવીશ એકદમ સોફ્ટ અને સ્પોન્જી એવા ઢોકળા, એ પણ આપણે આજે બનાવીશું એકદમ નવી રીતે. શું તમારા ઢોકળામાં જારી કે એવો સ્પોન્જી એવા સોફ્ટ નથી બનતા? તો આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને એકદમ સહેલી રીતે, એ પણ આજે આપણે બનાવીશું.
આજે જે
આપણે ઢોકળા બનાવીશું એ દહીં અને છાશના ઉપયોગ વગર આજે આપણે ઢોકળા બનાવીશું. તો એના માટે અહીંયા આપણે બસો ગ્રામ લોટ લીધો છે. લોટને આપણે સરસ એવો ચાળી લીધો છે અને લોટને ચાળવો જ જોઈએ, તાકી લોટમાં જ્યારે આપણે ઢોકળા બનાવીએ ત્યારે એકદમ સોફ્ટ અને જાળીદાર બને છે અને એમાં હવાના કણ ભરાતા હોય છે. તો ચાલો હવે આપણે સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું અને સાથે આપણે ઉમેરી દઈશું આદું અને લસણ અને મરચાંની પેસ્ટ. જો તમે આદુ મરચાં ના ના ખાતા હોય અને બાળકો માટે બનાવતા હોય તો તમે મરચાં કે એવું તમે સ્કીપ કરી શકો છો, પણ આની સાથે આપણે તીખાસમાં ઉમેરવાથી બહુ ટેસ્ટ એવા લાગે છે. અને અહીંયા આપણે એક ગ્લાસ પાણી લીધો છે અને એમાં આપણે પાણી ઉમેરી દઈશું. તો આપણે બિલકુલ આજે આપણે જે બનાવીશું એ છાશ કે દહીંના ઉપયોગ વગર અને એને પલાળવાની કે રાખી મૂકવાની ઝંઝટ વગર, આથાની આથો લાવવાની ઝંઝટ વગર આજે આપણે બનાવીશું એકદમ સોફ્ટ એવા ઢોકળા. તો આ ઢોકળા તમે એકદમ તમે જો નહીં આવડતા હોય એને પણ એનાથી પણ તમારા આ ઢોકળા એકદમ સોફ્ટ એવા બનશે. જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ તમારા આ આ રીત અને આ પરફેક્ટ રીતથી તમે આ રીત જોઈને બનાવશો તો સરસ એવા બનશે. અને સાથે આપણે હવે ઉમેરીશું લીંબુના એક ચમચી લીંબુના ફૂલ લઈ લીધા છે અને આપણે બસો ગ્રામ ચણાનો લોટ લીધેલો છે. એની સાથે આપણે અડધો ગ્લાસ પોણો ગ્લાસ પાણી ઉમેરી અને એક ચમચી આપણે લીંબુના ફૂલ લીધેલા છે. તો લીંબુના ફૂલને આપણે આ રીતે ખાયણીથી ખાંડી લીધા છે અને સાથે થોડું પાણી આપણે ઉમેરી અને ઓગાળી લેવાના છે, એટલે સરસ રીતે આપણા ઓગળી જાય અને જ્યારે આપણે અંદર ઉમેરીએ ત્યારે આપણે આખા દાણા એવા ના લાગે. તો આ રીતે એને ઓગાળીને આપણે સાઈડ પર મૂકી દઈશું અને પછી આપણે એમને હું તમને બતાવીશ. તો અહીંયા આપણે બેટર લઈ લીધું છે અને બેટરની અંદર આપણે લીંબુના ફૂલનું પાણી અંદર ઉમેરી દીધું છે અને ફરી પાછું આપણે એકદમ મિક્સ કરી લેવાનું છે. અને તમારે એને એટલું ફેંટતા રહેવું કે એકદમ તમારા લોટનો કલર છે એકદમ બદલાઈ જવો જોઈએ ને. હવે ખાટો મીઠો આપણે મીઠો સ્વાદ આપવા માટે અડધી ચમચો આપણે ખાંડ લીધેલી છે. તો આ રીતે અંદર ઉમેરવાથી બહુ જ ટેસ્ટ એવું લાગે છે, થોડો ખાટો મીઠો લાગશે અને તમને એવું લાગશે કે આપણે દહીં કે અંદર ઉમેરેલું છે, આથો લાવે. આથા વગર પણ તમે એકદમ સોફ્ટ અને સ્પોન્જી એવા ઢોકળા બનાવી શકશો. તો હવે આપણે બેટર તૈયાર થઈ ગયું છે. ત્યાં સુધી આપણે જે અને એને તમે ઢોકળા જ્યારે તમે થાળી વગર પણ તમે બનાવી શકો છો. તો અહીંયા આપણે આજે બનાવીશું નાની એવી વાટકીની અંદર કટોરીમાં. તો જેટલી આપણે કટોરીમાં આપણે બેટર આવશે એટલું આપણે ભરીશું આ રીતે અને એની અંદર આપણે તેલ લગાવી દઈશું. તો મેં અહીંયા સાત જેટલી આપણી વાટકી લઈ લીધી છે અને સાથે હવે આપણે એક પિંચ આપણે નાની એવી સ્પૂનથી આપણે સોડા ઉમેરીશું, ખાવાના મીઠા સોડા. તો મીઠા સોડા આપણે ઉમેરીને આ રીતે એને એટલું ફેંટીશું ને કે આપણું બેટર છે એકદમ ફ્લફી થઈ જાય અને ફૂલી પણ જાય. તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ કેટલું ફૂલીને ઉપર સુધી આવી ગયું છે. તો હવે આપણે આ ઢાંકણીની અંદર આપણે ભરી દઈશું વાટકીની અંદર. તમે મોટી વાટકી પણ તમે લઈ શકો છો, જે દાળ શાકની આપણી પાસે હોય છે એને એમાં પણ તમે કોઈ પણ મોલ્ડમાં તમે આ રીતે ભરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણું બેટર પણ એકદમ સ્મૂથ અને ફ્લફી એવું લાગે છે. તો હવે આપણે સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને તમે સ્ટીમર ના હોય તો પણ તમે આને બનાવી શકો છો. કંઈ પણ તમે કઢાઈની અંદર પાણી ભરીને તમે, જો ઘણાની પાસે સ્ટીમર નથી હોતું તો પણ તમે આ બનાવી શકો છો. અને બીજા આપણે ઢોકળાનું થાળીમાં પણ આપણે થોડું બેટર આપણે પાથરી દીધું છે અને આપણે પંદર મિનિટ માટે આપણે સ્ટીમ કરવા દીધા હતા. તો પંદર મિનિટ આપણી થઈ ગઈ છે અને પંદર મિનિટ પછી આપણે ચેક કરી લઈશું અને હવે એને નીચે ઉતારી લઈશું. અને હવે લઈ લઈશું આપણે બધા જે થાળીની અંદર આપણે લઈ લઈ લઈશું. તો તમે જોઈ શકો છો, તો હું થોડું તેલ લગાવી દઉં છું. તો આ રીતે મિત્રો તૈયાર છે. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ એવા આપણા સ્પોન્જી. તમે આ રીતે જો ક્યારે પણ ના બનાવી હોય તો તમે તમે સ્ટીમની થાળી વગર પણ તમે બનાવી શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો, કોઈ પણ તમે વાટકીની અંદર આ રીતે બનાવશો અને આ રીતે જો તમે બનાવશો તો તમારા એકદમ ઢોકળા એટલા સોફ્ટ અને જાળીદાર, અને તમે જોઈ શકો હું કેટલું પ્રેસ કરું છું તો પણ એ જ પાછું આપણી સ્થિતિમાં આવી જાય છે અને આપણું ઢોકળું એવું ને એવું રહેશે. અને આ રીતે હવે હું વઘાર પણ મેં રાઈનો અને મીઠા લીમડાનો કરી અને વઘાર પણ આપણે લઈ લીધો છે. તો છે ને મિત્રો એકદમ ઇઝી. તો આ રીતે બીજા હું તમને જે થાળીવાળા પણ બતાવીશ. તો આ રીતે બનાવવાથી બહુ જ ટેસ્ટી લાગે છે અને ઢોકળા ખાવામાં જો તમે ચા નાસ્તા સાથે બનાવો અને તમે ફક્ત તમે પંદર મિનિટની અંદર જ આ તૈયાર કરી શકશો. અને જ્યારે પણ તમારા ઘરમાં કોઈ ગેસ્ટ કે આવે કે બાળકો અને તમને કંઈ નાસ્તાની અંદર ખાવાનું મન થતું હોય તો તમે આ રીતે બનાવી શકો છો. તો છે ને મિત્રો, તો જો તમને મારી રેસિપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો છે ને મિત્રો એકદમ ઇઝી, સોફ્ટ અને સ્પોન્જી ઢોકળા.